નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક ખૂબ જ અસરકારક અને વિશિષ્ટ ઉપાય વિશે વાત કરવાના છીએ. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો હોય તો ઉપાય તમારા માટે ચોક્કસ લાભદાયક સાબિત થઈ શકે છે. આજે જે ખાસ ઉપાય વિશે આપણે વાત કરીશું તે છે નાગરવેલના પાનનો ઉપાય. આ ઉપાય ચૈત્ર નવરાત્રીના પવિત્ર દિવસોમાં કરવામાં આવે છે, જે ખૂબ જ શક્તિશાળી અને શાસ્ત્રોમાં મનવા છે. આવતી ચૈત્ર નવરાત્રીમાં નાગરવેલનું પાન આ જગ્યા પર મૂકી શકશો ત્યારે તમારું ઘર રાતોરાત ધનો વડે છવાઈ જશે. જો તમારે ગરીબી છે તો એ પણ સમાપ્ત થઈ જશે. આ માટે ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે નાગરવેલના પાનનો ઉપાય જરૂર કરવો જોઈએ. લગ્નના સંકેતો ઝડપી થાય છે. જો તમે ઘણા પ્રયત્નો કર્યા હોવા છતાં તમારા બાળકોના લગ્ન થવામાં વિલંબ આવી રહ્યો હોય તો આ ખાસ ઉપાય આજથી અજમાવો. આ સરળ અને શક્તિશાળી ઉપાય તમારા પરિવાર માટે સારા સમાચાર લઈ શકે છે. એટલે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ નાગરવેલનું પાન મૂકી દેશે તેનું ભાગ્ય ઉજવાશે અને જૂની એવી કોઈ પણ મનોકામના 100% પૂર્ણ થશે. આથી મિત્રો, જો તમે માતાજીને ધ્યાનમાં રાખીને આ એક ઉપાય કરે છો તો તમારું 100% પરિણામ મળી શકે છે. જો કોઈ વ્યક્તિ હોય જેના પરિવારમાં મોટી સમસ્યા ચાલી રહી હોય, દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય, આવી સ્થિતિમાં આવતી ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન અહીં અવશ્ય રાખવું જોઈએ. ઉપાય વિશેની માહિતી મેળવવા માટે તમે આ વિડિયો એકવાર જરૂર જોઈએ, જેનાથી તમે અગત્યની જ્ઞાન મેળવી શકશો. તો કૃપા કરીને વિડિયો આખું જોવાની વિનંતી છે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઈક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય કરી લીધો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. સાથે જ માતાજી તમારા ઘરે વાસ કરવા આવશે. એટલે જો તમે આ નાગરવેલના પાનનો ઉપાય ચૈત્ર નવરાત્રીના દિવસે કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે. અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ, જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા નજરદોષથી પીડાતા હો તો એ જરૂર ધ્યાનમાં રાખવો. ઉપર નાગરવેલનું પાન આ જગ્યા પર ઠીક રીતે મૂકી દેવું જોઈએ, જેથી તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે. કારણ કે મિત્રો, આ વખતે જે ચૈત્ર નવરાત્રી આવી રહી છે તે દિવસમાં ઘણા શુભ સંજોગ બની રહ્યા છે.
જો કોઈ વ્યક્તિ દુર્ગા માત્રથી કંઈક ઉપાય કરે તો તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. આજના આધુનિક સમયમાં બાળકો પાસે પર્યાપ્ત સમય નથી કે તેઓ ઉપાય કરી શકે, એટલે દીકરા કે દીકરીના માતાપિતાએ પણ આ ઉપાય અજમાવવો જોઈએ, કેમ કે બાળકોના વર્ષો પસાર થાય છે. આવું થાય છે કે લોકો મહિલાઓને પસંદ નથી કરતી, છતાં લોકો બહુ ચિંતાવાન બેસી જાય છે અને પિતાને પણ તેમના દીકરા દીકરીના લગ્નની ચિંતા રહે છે, કેમ કે 23થી 27 વર્ષની ઉંમર સાથેના લગ્ન સૌથી શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, આજકાલ ઘણા આવા લોકો છે જે ઉંમર વધતા જતા પણ લગ્ન નહીં કરે. અમુક લોકો તો લગ્ન કરવા માગે છે, પરંતુ તેમની કુંડળીમાં કોઈ તંગણું હોય છે, જેને લીધે લગ્ન વધેવા થાય છે. અને એથી જ દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમના દીકરા દીકરીના લગ્ન સમય પર થઈ જાય અને એવા જીવનસાથી મળી જાય જે જીવનભર સાથ આપી શકે છે. પરંતુ જન્મકુંડળીમાં ઘણી વખત ગ્રહદોષ હોય છે, એને કારણે એવા દુર્યોગ બને છે કે લગ્નમાં સતત વિલંબ થાય છે. મિત્રો, ઉંમર વધે ત્યારે વાતો ચાલુ રહે છે, પણ કોઈ પણ સંબંધ પર થતું નથી. સાથે સાથે મિત્રો, તમારા દીકરા કે દીકરી ક્યાંક જોઈને એ ખૂબ સુંદર લાગે છે, સાચું નોકરી કરે છે અથવા સારો ધંધો કરે છે અને સારી નોકરી કરી ધન કમાય છે, પરંતુ અમુક કુંડળીના દોષ કે બીજા કારણોસર તેમના લગ્ન નક્કી ન થાય. ઘણી વખત એવું થાય છે કે કેટલીક લોકો દ્વારા રુચિ દેખાય છે, પણ ત્યાંથી વાત આગળ વધતી નથી. મિત્રો, ક્યારેક એવું થઈ શકે છે કે તમે મુશ્કેલીઓમાં છો તો ચિંતા કરવાની જરૂર નથી. અમારા શાસ્ત્રોમાં આ બધાના ઉકેલો છે. આથી મિત્રો, જે રીતે અમે ફળદાયક ઉપાય જણાવીએ છીએ તે તમારે સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરવાની જરૂર છે, જેથી તમારા ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ આવે થઈ શકે છે અને સાથે લક્ષ્મી માતાના આશીર્વાદ પણ તમે મળશે. મિત્રો, આ વખતેની ચૈત્ર નવરાત્રીમાં માતાજી હાથી પર સવારી કરીને આવે છે. તો જો માતાજી હાથી પર આવી રહી હોય તો તેનો અર્થ એ થાય છે કે માતાજીના જેટલા ભક્તો છે તેમની કોઈ પણ મનોકામના ઘરેથી પૂરી થાય છે. આમ છીએ, જો માતાજી હાથી પર આવી રહી હોય તો એ વર્ષે બધા ભક્તોના ઘરમાં ધંધામાં કમી કેમ ન રહે. એટલે આ સમયમાં જે લોકો ખેડૂત છે તેમના ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ આવશે. ચૈત્ર નવરાત્રી 30 માર્ચના દિવસે શરૂ થઈ રહી છે. તો મિત્રો, આ નવરાત્રીમાં અમે તમને નાગરવેલના પાનનો એક જબરદસ્ત ઉપાય જણાવવાના છીએ કે જે તમે જરૂર કરજો.
એટલે કે જો તમે આવતી વખતે નાગરવેલના પાનને એક જગ્યા પર મૂકી દશો તો તમારા ઘરમાં ભગવાન લક્ષ્મીનો વાસ થશે. લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં ધનની વરસાદી થશે અને સુખ સમૃદ્ધિનો વાસ થશે, જેના તમારા ઘરમાં પ્રગતિ શરૂ થશે. અને જો તમારા ઘરમાં કોઈ પણ સમસ્યા હોય તો આ રીતે વ્યક્તિનું નસીબ ઉત્તમ બનવા લાગે છે. આ ઉપાય એવી મનોકામનાઓ માટે શ્રદ્ધાસભર અને સક્રિય રૂપે કામ કરે છે, જેમ કે લગ્નમાં વિલંબ દૂર થાય છે, તે જલ્દી સમાપ્ત થઈ જશે. એટલે મિત્રો, જો તમે આ ઉપાયને સારી રીતે સમજવા માંગો છો તો બીજું, તમારે આ વિડીયોમાં છેલ્લે સુધી રહેવું પડશે, કારણ કે જે લોકો વિડીયોમાંથી ભાગે છે તેમને આ ઉપાયનો સાચો ફાયદો ના મળે. તેથી જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખી નજરે જોઈ લો તો તમને એ દુર્લભ જાણકારી સ્ટ્રેટ મળશે, જે બીજી જગ્યાએ કારણે નહીં મળી શકે. તો જો તમે આવનારા ચૈત્ર નવરાત્રીમાં લક્ષ્મી માતાને પોતાના ઘરમાં બેસાડવા માંગતા હોય તો મિત્રો, તમારે આ વિડીયોને આખું જોઈ લેવું જોઈએ. તો આવો હવે જાણીએ કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર મૂકી દેવું જોઈએ, જેથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે અને લક્ષ્મી માતાનો વાસ થાય. તો મિત્રો, આ ઉપાય વિશે આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડિયો લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ચૂકતા, જેથી વાસ્તુ ઉપરના વિડિયો તમને દરરોજ મળે. અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો, જેથી લક્ષ્મી માતાની કૃપા તમને મળી શકે. તો ચાલો મિત્રો, જાણીએ કે ચૈત્ર નવરાત્રીના દિવસોમાં નાગરવેલના પાનને ક્યાં મૂકવું છે અને આ નાગરવેલના પાનનો ઉપાય કેવી રીતે કરવો એ વિશે જાણીએ. મિત્રો, નાગરવેલ લક્ષ્મી માતાને ખૂબ જ પસંદ છે, એટલે છતાં જો તમે નાગરવેલના પાનનો કોઈ પણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બે હાથથી આશીર્વાદ આપી શકે છે. આશા છે આજે અમે તમને નાગરવેલના પાનના કેટલાક ઉપાયો જણાવશ. ચૈત્ર નવરાત્રીમાં કોઈ પણ દિવસે તમે નાગરવેલના પાનનો ઉપાય જોઈ શકો છો. હવે જોઈએ કે આ ઉપાય કોણે અને ક્યારે કરવો જોઈએ અને કરતી વખતે કયા પગલાંનો ધ્યાન રાખવું જોઈએ. જુઓ, આ ઉપાય આપણા ઘરની માં કે બહેન એટલે ઘરની લક્ષ્મી છે. જ્યારે ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે ત્યારે તે બહુ જ શુભ માનવામાં આવે છે. 100 ગણું ફળ આપણને મળતું હોય તો મિત્રો, ઘરના પિતા અથવા બહેનને આ ઉપાયો કરવો જોઈએ. આ ઉપાય મિત્રો ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં કરવો જોઈએ. આપણે જાણીએ છીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે પ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઊંચો ઉઠવું છે. ઉઠીને પછી તમારે સ્નાન અને બીજા કાર્યો કરવા છે.
જો તમારા ઘરના આસપાસ કે તમારા ઘરમાં નાગરવેલ હોય તો એના બે પાન સ્વચ્છ પાણીથી ધો લઈને મેળવવા જોઈએ. તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું છે કે આ નાગરવેલના પાન તૂટેલા ન હોવા જોઈએ. તમારે તાજા નાગરવેલના પાન લાવવા છે. તો પુસ્તકોમાં જવું, જ્યારે તમારા ઘરના મંદિરમાં હો ત્યારે સ્વચ્છ નાગરવેલના પાન લઈને બેસવું. આ કરવા માટે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો જાણે રાખવો જરૂરી છે, કારણ કે અમે આવનારી ચૈત્ર નવરાત્રીમાં લક્ષ્મી માતાને ઉલ્લેખિત કરીને ઉપાય કરીએ છીએ. એટલે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો હોવો જોઈએ, મૂર્તિ હોવી જોઈએ. એવી ચિંતા હોય તો મિત્રો, લક્ષ્મી માતાના ફોટાની સામે આ બે નાગરવેલના પાન મૂકી દેવું જોઈએ. પછી નાગરવેલના પાન ઉપર એક એક કંકુ મૂકવાનું છે. ત્યારબાદ દોસ્તો, આ સાથીઓ ઉપર એક ચપટી ચોખા રાખવા છે અને સાથે સાથે આ નાગરવેલના પાન ઉપર 3 લવિંગ પણ રાખવા છે. બીજી બાજુ લક્ષ્મી માતાની પૂજા અર્ચના પૂરી વિધિના પ્રમાણે કરવી છે અને એક શુદ્ધ ઘીનો દીવો જલાવવાનો છે. જો મિત્રો આ રીતે પૂજા નથી કરેલી તો કામ નથી બનતું. પછી મિત્રો, તમારે 21 વખત મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવો છે. આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. તો મિત્રો, તમે પૂરા વિધિવિધાનથી આ ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતાની એવી કૃપા મળશે કે રાતોરાત તમારા ઘરમાં ધન આવવાના બધા પ્રકારના રસ્તા ખુલી જશે. તો તમારી દીકરા કે દીકરીના લગ્નનું યોગ ચોક્કસ બનશે. જો માગો નહીં આવે તો પણ માગો આવી જશે. અન્યથા જો વાત આગળ ન વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે. કેટલાક લોકો એવા હોય છે જેમને પોતાનું મનપસંદ જીવનસાથી જ નથી મળતા, તો તેઓ ઉપાય અજમાવી શકે છે. અને જો કોઈને માંગવું નહીં આવતું તો પણ માગવું તો આવી જ જશે. તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય અવશ્ય કરવો, તો તમારા લગ્ન જલ્દી નક્કી થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો એ પણ દૂર થઈ જશે. એટલે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરો, જેથી જલ્દી પરિણામ મળે, તમારા ઘરમાં સક્કાત લક્ષ્મી માતાનો વાસ થાય અને સુખ સમૃદ્ધિ આવી શકે. તો મિત્રો, જે લોકો પણ મોટી બીમારીઓ કે કોઈ મોટી સમસ્યાથી પીડાતા હોય તેમને આવનારી ચૈત્ર નવરાત્રીમાં આ નાગરવેલના પાનનો ઉપાય કરવો જરૂરી છે. આ કારણે તેમના નસીબમાં પણ ચમક જોવા મળશે. અને જો તમે આ ઉપાય ચૈત્ર નવરાત્રીમાં કરી લેશો તો તમારા ઘરે માંગલિક કાર્યો અટકી ગયા હોય ત્યારે એ કાર્યો પણ શરૂ થઈ જશે. એટલે કે મિત્રો, જો તમારા ઘરમાં કોઈ સભ્ય હોય કે દીકર કે દીકરી આવી હોવી જોઈએ કે જેના માટે માગું ન આવતું હોય તો મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રીમાં આ નાગરવેલના બે પાનનો ઉપાય કરવો જ જોઈએ.
આ ઉપાયથી તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થઈ શકે છે. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેમણે ઉપાય કર્યો છે, પરંતુ પૂરી શ્રદ્ધા સાથે નહીં કરી, એટલે તેમને તે ઉપાયનું ફળ મળતું નથી. આ વાતમાં એ લોકો વિચારે છે કે તેમને કોઈ લાભ થતો નથી. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો માતાજી સૌરભ શ્રદ્ધા રાખીને કરો. માતાજીના આશીર્વાદથી તમારા ઘરમાં જે કાંઈ સમસ્યા હશે તે બધા જ સમાધાન થઈ શકે છે. ગ્રહદોષ, કુંડળીના દોષ કે વાસ્તુદોષ હોય તો તે બધું સમાપ્ત થઈ જાય છે અને તમારા લગ્નની સંભાવના વધે છે. તમે આ નાનો ઉપાય પણ કરી શકો છો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમે દિન પ્રતિદિન નવું વિડીયો લાવ્યો રહી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડીયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ.